સમગ્ર ગુજરાતના ભાવિકોની આસ્થાનું કેન્દ્ર એવા ગિરનાર પર્વત પર આવેલા ગુરૂ ગૌરક્ષનાથ મંદિરમાં તા. 4 ઓક્ટોબરની રાત્રે મૂર્તિ તોડવાની શર્મજનક ઘટનાનો જૂનાગઢ પોલીસે ભેદ ઉદેલી નાખ્યો છે. આ ચોંકાવનારી ઘટનાનો માસ્ટરમાઇન્ડ બીજું કોઈ નહીં પણ મંદિરનો જ એક પગારદાર સેવાદાર પૂજારી નીકળ્યો, જેણે પોતાની કમાણી વધારવા અને લાઇમલાઇટમાં આવવા માટે આ ઘૃણાસ્પદ ષડયંત્ર રચ્યું હતું.
પરંતુ અત્યારે જે પ્રાથમિક વિગતો ધ્યાન ઉપર આવી છે, આ કિશોર કુકરેજા જે છે એ અહીંયા પગારદાર તરીકે હતો. જે મંદિરના મુખ્ય ગુરુજી છે, તો મંદિરમાં જે કંઈ લોકો દાન ધર્માદો કરે તો એમાંથી પણ એ ક્યાંક ને ક્યાંક પૈસાની કટકી કરતો. અને આની પૂછપરછમાં પણ, રમેશ ભટ્ટની પૂછપરછમાં પણ જણાવ્યું છે કે એણે એવું એને કહ્યું હતું કે કંઈક કરીએ તો મોટો ધમાકો થશે કે એવું થશે, તો એ પોતે ક્યાંક ને ક્યાંક લાઇમલાઇટમાં આવે. આ કિશોર કુકરેજા છે એ સોશિયલ મીડિયાથી લઈને આન તેને બધે એનો પ્રચાર એ રીતના થાય કે ભાઈ આ ક્યાંક વ્યક્તિ છે, આ જગ્યા છે અને જે આસ્થાળુઓ શ્રદ્ધાળુઓ આવે છે એની સંખ્યા ત્યાં વધે, તો એને લીધે થઈને એને જે કંઈ મંદિરમાંથી એ આ રીતના જે કટકી કરી લેતો હતો તો એમાં એને વધારે સારો એવો ફાયદો મળે. અત્યારે પ્રાથમિક તપાસ દરમિયાન આટલું જણાયું છે, હજી વધુ તપાસ ચાલુ છે.
સર, બીજા કોઈ આમાં સામેલ છે કોઈ ડોનેશન?
અત્યારે તો જે મુખ્ય જે બે છે એ બેને અત્યારે આ બેનું છે, છતાં પણ જે કંઈ છે તમામ એંગલોથી તપાસ ચાલુ છે.
તો આરોપીને ક્યાંથી પકડવામાં આવ્યો?
આરોપીની પૂછપરછ જેટલા જેટલા શકમંદ હતા એ શકમંદની તમામે તમામની પૂછપરછ ચાલુ હતી. આરોપી અહીંના જ છે, જુનાગઢના જ છે.
કેટલા દિવસ દરમિયાન સર આ તપાસ ચાલી છે અને કેટલા આરોપીઓ,
તપાસ બનાવ બન્યો ત્યારથી લઈને અત્યાર સુધી સતત તપાસ ચાલુ રહી છે. તમામ ટીમોએ ખાસ કરીને ડીવાયએસપીસીઓ, એલસીબી પીઆઈ, એલસીબીની ટીમ, એસઓજીની ટીમ રાત્રે મોડે સુધી અને મોટા ભાગે આટલા દિવસો દરમિયાન જે અગત્યના કામોને સિવાય મેઇન ફોકસ તમામ ટીમોનું આની ઉપર જ આ કેસને ઉકેલવા માટે જ રહ્યું છે.
કેટલા લોકો?
રેન્જ આઈજી સાહેબે સતત દિવસમાં બે બે વખત અમે બધા સાથે ચર્ચા કરતા કેટલું ડેવલપમેન્ટ છે, કયા એંગલો હજી તપાસવાની જરૂર છે, તો એકે એક વસ્તુને બારીકાઈથી ઝીણવટભરી રીતે તમામ એંગલોની તપાસ કરી અને પોલીસ અહીંયા સુધી પહોંચી છે.
સર, મૂર્તિ જે ખંડિત કરવામાં આવી હતી કે પછાડી તો ખંડિત થઈ, કઈ કઈ રીતે?
નહીં, જે આની પૂછપરછમાં અત્યાર સુધીમાં જે જાણવા મળ્યું છે, મૂર્તિના ઉપરથી જે આપણે સાઈડની દિવાલ જે જોઈએ છે, પાળી જેવું છે, ત્યાંથી મૂર્તિને ધક્કો મારવામાં આવ્યો ને ત્યાં નીચે પડવાથી પછી ખંડિત થઈ છે.
સર, અવારનવાર ગિરનાર ઉપર આવું કૃત્ય થાય છે. સંલગ્ન તંત્ર દ્વારા આ પગલાં આવું અટકાવવા ઘટના માટે શું પગલાં?
કલેક્ટર સાહેબ અને અમારી અને આઈજી સાહેબ તરફથી જે કંઈ છે, એક અત્યારે એક એ રીતના ચાલે છે કે જેટલી જેટલી જગ્યાએ સીસીટીવીને એ મૂકી શકાય એ પોઈન્ટ પણ અમે આઈડેન્ટિફાઈ કરીએ છીએ. સાથે સાથે હવે ડે બાય ડે રજાના દિવસોમાં વારે તહેવારે ગિરનાર ઉપર યાત્રિકોની સંખ્યા વધતી જાય છે, તો એની માટે પણ એક મિકેનિઝમ બનાવવા માટેની અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
સર, આ કિશોર મૂળ ક્યાંનો છે અને કેટલા ટાઈમથી અહીંયા હતો?
કિશોર મૂળ મહારાષ્ટ્રનો છે, મુંબઈનો છે. એ લગભગ 2.5 વર્ષ જેવું હતું કે 2.5 વર્ષથી અહીંયા છે, આ જગ્યા ઉપર છે.
આરોપી કોઈ ગુનામાં સંડોવાયેલ છે બીજા?
હજી પ્રાથમિક તબક્કે એવું ક્યાંય ધ્યાન ઉપર નથી આવ્યું, છતાં પણ અમે તમામ રીતની તપાસ કરીએ છીએ.
સાહેબ, એને એમાં ઊભી કરી હતી કે ચાર જણા લેંઘો કે ઝભ્ભો પહેરેલા હતા અને આ બધું જેને ઊભું કર્યું હતું સાહેબ.
આ બનાવમાં એવું હતું કે કિશોર અને જે રમેશ છે, આ બંને રાત્રે મૂર્તિને ઉપરથી જે ધક્કો મારીને પછી ત્યાં બાજુમાં જે છે નીચે ખાઈ જેવું ત્યાં નાખી દીધી. પછી કિશોરે રમેશને એવું કહેલ કે તું અત્યારે નીચે જઈને સૂઈ જાય, નીચેની જે દુકાન છે થોડા પગથિયા ઉતરતા. રમેશ ઘણી વખત ત્યાં સૂઈ જતો, 10-10 15-15 દિવસ ઉપર ફોટોગ્રાફી માટે રહે તો ત્યાં સૂઈ જતો. તો કીધું હતું કે હું તને સવારે ઉઠાડીશ ને ત્યારે હું તને કહીશ કે મૂર્તિ ચોરાઈ ગઈ છે અને તું અજાણ્યો બનજે. એટલે સવારે એ જ પ્લાન મુજબ નીચે ગયો કિશોર અને રમેશને ઉઠાડીને કહ્યું, અને રમેશે એ જ પ્લાન મુજબ એને કહ્યું કે મૂર્તિ ચોરાઈ ન ગઈ હોય, કોઈ આડીઅવળી મૂકી હોય કે ક્યાંક કંઈક કોઈ આજુબાજુમાં ફેંકી દીધી હોય તો એ તપાસ કર. એટલે આ રીતના જે કંઈ છે એ પણ બીજા દિવસનું પણ એ લોકોએ ચર્ચા કરીને પ્લાન કર્યું હતું કિશોર.
કેટલા લોકો જોડાયા હતા આખી ઇન્વેસ્ટિગેશન? કોણ કોણ હતી એજન્સી?
ભૂલી ગયા, ભૂલી ગયા, ભૂલી ગયા.
ભૂલી ગયા, ભૂલી ગયા.
સાહેબ, નશો કરવા વાળા.